કલાભુવન મેદાન પર તાલીમ વિનાના સ્ટાફ સાથે રાઇડ્સ ચાલુ કરવામાં આવતા લોકોની સુરક્ષા સંદર્ભે સવાલો ઉઠી રહ્યા છે. ગત તારીખ અઢારમી જાન્યુઆરીના રોજ શહેરના હરણી લેક ઝોન ખાતે એક શાળાના બાર બાળકો તથા બે શિક્ષિકા મળી કુલ ચૌદ લોકો મૃત્યુ પામ્યા હતા. આ ચકચારી બનાવને લઈને સુરક્ષા સંદર્ભે અનેક સવાલો ઊભા થતા સફાળું તંત્ર જાગ્યું હતું અને શહેરના સયાજીબાગ ખાતે બાળકો માટે ચાલતી જોય ટ્રેન, કોટના બીચ સહિત ચાણોદ અને તમામ નદીઓના બોટ બંધ કરવાની સૂચના તાત્કાલિક ધોરણે આપવામાં આવી હતી. આ હરણી કાંડને હજી તો માંડ ત્રણ મહિના વીત્યા હશે ત્યાં તો શહેરના કલાભુવન મેદાન પર આનંદ મેળો શરૂ કરી દેવામાં આવ્યો છે. આ મેળામાં લોકોની સુરક્ષાની જવાબદારી કોની? આ આનંદ મેળામાં ચાલતી વિવિધ રાઇડ્સો, જેમાં જાયન્ટ્સ વ્હીલ, ઓક્ટોપસ અને અન્ય સાધનો લોકોના આનંદ માટે ચલાવવામાં આવી રહ્યા છે. આ મેળામાં કામ કરતા કર્મચારીઓને કોઈ અનુભવ કે કોઈ અભ્યાસ હોતો નથી. તાલીમ પહેલા કર્મચારીઓ વિના કે તેઓની તપાસ વિના જ અહીં દરરોજ કેટલીક રાઇડ્સો છ સાત કલાક રોજ ચાલે. જો અહીં કોઈ દુર્ઘટના સર્જાય તો તેના માટે જવાબદાર કોણ? કઈ ચકાસણી કે તપાસને આધારે પરવાનગી આપવામાં આવી છે? પરવાનગી કોના દ્વારા આપવામાં આવી છે? વડોદરા મહાનગરપાલિકા, વડોદરા ફાયર બ્રિગેડ, વડોદરા શહેર પોલીસ, રાવપુરા પોલીસ, પીડબ્લ્યુડી આ આનંદ મેળાની પરવાનગી એકવાર જોયા બાદ આપી દેવામાં આવે છે. રોજ હજારો લોકો આનંદ મેળામાં રાઇડ્સના બેસે છે. રોજ છ સાત કલાક સુધી સતત આ મશીન ચાલે છે, તો આ મેળાની પરવાનગી આપના અધિકારીઓ રોજ તપાસ કરશે? આવા અનેક સવાલો તંત્ર સામે ઊભા થયા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.